અબડાસાના તાલુકાના જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની કેટલી જગ્યાઓ ભરાયેલી છે અને કેટલી જગ્યા ખાલી છે? નલિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક નિવૃત્ત થયા બાદ હજુ સુધી કોઈ ડોક્ટરની નિમણૂક થયેલ નથી. પાંચ ડોક્ટરની જગ્યા સામે માત્ર એક ડોક્ટરને આટલી મોટી જવાબદારી સોંપી પ્રજાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રે અબડાસા તાલુકાની શાળાઓમાં શિક્ષકોની ઘટ રહેલી છે. અમુક શાળામાં તો માત્ર એક શિક્ષક જ ફરજ બજાવે છે અને તેને પણ અન્ય કામગીરી સોંપવામાં આવી હોય બાળકોના શિક્ષણ ઉપર અસર પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતીની જાહેરાત કરાઈ છે ત્યારે ભરતી વખતે સ્થાનિક ઉમેદવારો મુકાય તેવી માંગ છે. અન્ય જિલ્લાના ઉમેદવારો અહીં ભરતી થઈ જિલ્લા ફેરબદલી કરાવી જાય છે અને કચ્છના સ્થાનિક યુવાનોને અન્યાય સાથે શિક્ષકોની ઘટ કાયમી હોય શિક્ષણ સ્તરે અસર થઈ રહી હોય આ બાબતે કાયમી ઉકેલ થાય તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે સાથે પીવાના પાણી પ્રશ્ને તાલુકામાં હાલત બદતર છે. તાલુકાના મુખ્ય મથક નલિયાની જ વાત કરીએ તો નલિયામાં અઠવાડિયામાં છ દિવસે પાણી વિતરણ કરાય છે અને મુખ્ય મથક નલિયાની જ હાલત આવી છે તો અન્ય અંતરિયાળ ગામડાઓમાં શું હાલત હશે તે આપ વિચારી પણ નહીં શકો તેવી હાલત છે. પાણી પુરવઠાની અનેક યોજનાઓ મંજૂર થાય છે પણ અમલ થતી નથી. અબડાસા તાલુકાના જિલ્લા પંચાયત હસ્તકના તથા સ્ટેટના રસ્તાઓ ખખડધજ બની ગયા છે. નલિયાથી માતાના મઢ જેવા ધાર્મિક સ્થળ પર જવા માટેનો રસ્તો તો સાવ ખખડધજ બની ગયો છે. રામપર અબડાસાથી આગળ જતા રસ્તામાં વાહનો તો શું સાયકલ પણ ચાલી ન શકે તેટલા મોટા ખાડાઓ પડી ગયા છે, છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. નવા રસ્તા જ્યારે બને ત્યારે પણ હાલ તીર્થધામને જોડતા આ માર્ગ ઉપર પડેલા ખાડા તાત્કાલિક ધોરણે પૂરી રિપેરિંગ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ધારાસભ્ય રસ્તા મંજૂર કરાવે છે અને પબ્લિસિટી કરાય છે પણ મંજૂર થયેલા કામો શરૂ કરવામાં આવતા નથી. માત્ર પ્રચાર પૂરતા રસ્તા જાહેર કરાય છે પણ નક્કર કામગીરી થતી નથી. તો નલિયાના ત્રણેય તળાવો અને બગીચાઓની હાલત ખરાબ છે. નલિયાના તળાવો ગંદકીધામ બની ગયા છે. લોકોને હરવા ફરવા માટે કોઈ સ્થળ નલિયામાં નથી. બગીચામાં બાવળો ઉગી નીકળ્યા છે. નલિયાનું જખુભા પાર્કમાં બાવળની ઝાડીઓ ઉગી નીકળી છે. પંચાયતને કોઈ કામગીરીમાં રસ ન હોય. ગામના આંતરિક માર્ગો વર્ષો થયા નવા બન્યા નથી. નવા બનેલા રસ્તાઓ એકાદ વર્ષમાં જ ધોવાઈ જાય છે. તો બીજી બાજુ નલિયા બોલાવાંઢ રોડ વીસ વર્ષ પહેલા બન્યો હતો, જે માર્ગ હવે ગાડાવાટ જેવો બની ગયો છે. આ માર્ગને નવેસરથી બનાવવાની માંગ છે. અને તાલુકામાં નવા ડેમ બનાવવા તથા કુવા બનાવવા જિલ્લા પંચાયત દ્વારા યોજના બનાવાઈ હતી. તે યોજના અંતર્ગત કેટલાક કામો થયા નથી તેની કોઈ ખબર જ નથી. તો થયેલ કામો અને મંજૂર કામોની યાદી આપવા અપીલ કરવામાં આવી છે. રોપડી નજીકના મંધરાવાંઢ ડેમની બીજી ટર્મ સુધી અનેક વખત રજૂઆત કરવા છતાં માટી કામવાળો તૂટી ગયેલ, જે ખેડૂતો માટે ઉપયોગી હતો અને પાંચસો ખેડૂતો તેનો લાભ મળતો હતો, તેને હવે બનાવવામાં આવતો નથી. તેની માહિતી બનાવવા માંગ છે. તેમજ અબડાસા તાલુકામાં કંપનીઓને જમીનો ફાળવાઈ ગઈ પણ તેનો લાભ સ્થાનિક પ્રજાને મળતો નથી. પવનચક્કીની કંપનીઓને મંજૂર રસ્તાના આવન જાવન માટે અપાય ત્યારે ગામના વિકાસ માટે પંચાયતમાં રિવોલ્વિંગ ફંડ આપવાની જોગવાઈ છે, પણ દલાલો કંપનીઓના પાસેથી ડાયરેક્ટ રકમ ગેરકાયદેસર રીતે લઈ લે છે. પ્રજાકીય વિકાસ માટે કોઈ રકમ ફાળવાતી નથી. તેની જિલ્લા પંચાયતની સમિતિ બનાવી તપાસ કરાય અને કેટલી ગ્રામ પંચાયતોને આવું રિવોલ્વિંગ ફંડ મળ્યું તેની વિપક્ષી નેતાને સાથે રાખી તપાસ કરાય તેવી માંગ ઉઠી છે.
આજરોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સ્ટેમ્પ ડ્યુટી અને રોયલ્ટીની ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું. સ્ટેમ્પ ડ્યુટીના બાર કરોડ પંચોતેર લાખ, રોયલ્ટીના છ કરોડ અઠ્ઠાવન લાખ, ટોટલ કુલ મળી અને ઓગણીસ કરોડ ને તેત્રીસ લાખનું આયોજન આજની સામાન્ય સભામાં સૌ જિલ્લા પંચાયતના સદસ્યોના સહમતિ અને સહકારથી પસાર કરવામાં. પ્રશ્નો આપણે અલગ અલગ પ્રશ્નો વિરોધ પક્ષ અથવા શાસક પક્ષ પણ, સત્તા પક્ષના પણ જે પ્રશ્નો હોય એ પણ પ્રશ્ન પૂછી શકે છે. એના જવાબ પણ અમારે ડીડીઓ સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબે બધાના સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બધાના જવાબ પણ એમને આપી દીધા છે. ખાસ પ્રશ્નો આપણે શિક્ષણના રહ્યા છે, તો આપ સૌ જાણો છો એમ થોડાક સમય પહેલાં ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીએ કચ્છના પ્રશ્નોનો સોલ્યુશન નીકળે એના માટે બધા જ વિધાન ધારાસભ્યોશ્રીને ત્યાં બોલાવેલ અને એમની સાથે કચ્છના જે પણ પ્રશ્નો છે એની આપલે કરેલ અને શિક્ષણ પ્રત્યેની જે આપણે કચ્છમાં ઘટ રહેલી છે એમના સૌ ધારાસભ્યોએ ત્યાં રજૂ રજૂઆત કરેલી અને એ રજૂઆતને ધ્યાને લઈ ગુજરાતમાં અને કચ્છમાં ટૂંક જ સમયમાં જે શિક્ષણ શિક્ષકોની ભરતી કરવામાં આવશે એ પ્રશ્ન ટૂંક સમયમાં હલ થઈ શકશે. ને આજના સામાન્ય સભા ઉપરાંત પણ થોડા દિવસ પહેલાં પણ મને સિંચાઈ સમિતિ સિંચાઈના પ્રશ્નોનો રજૂઆત ગામડાઓમાંથી આવેલ ત્યારે પણ મેં સિંચાઈના વિભાગના મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને જિલ્લા પંચાયતના ડીડીઓ સાહેબનું પણ મેં ધ્યાન દોર્યું, લેખિત અને મૌખિક ધ્યાન દોર્યું છે અને બધાએ ખાતરી આપી છે કે કાંઈ પણ એવું તપાસ કરવામાં કાંઈ નીકળશે તો એના સાથે પગલાં જરૂર લેશે. નહીં, તકની વાત નથી, કોઈ કારણસર એમને બીમારી હોવાના કારણે બંનેના કારણો પૂછવામાં આવ્યા, બંનેના કારણો વ્યાજબી લાગતા હોવાના કારણે આજના બધા જ સદસ્યો એમાં સહમતિથી એમને સહમતિ આપી. બધા મેં મને જ્યારથી આ મેસેજ મળ્યા ત્યારથી મેં ડીડીઓ સાહેબનું અને આરોગ્ય અધિકારીનું ધ્યાન દોર્યું, પણ એનાથી પહેલાં એક દિવસ પહેલાં પણ ડીડીઓ સાહેબના પ્રયત્ન અને આ આરોગ્ય અધિકારીઓ સતત આની ચિંતા કરતા રહેશે. મિટિંગ પણ બોલાવી હતી અને જ્યાં જરૂર પડે ત્યાં પોતે રૂબરૂ પણ અધિકારી ગયેલા હતા. આ સિંચાઈ સમિતિની સિંચાઈ સમિતિ સિંચાઈની અંદર ગેરરીતિની ફરિયાદો જિલ્લા પંચાયતના સદસ્ય અને ગામડાઓમાંથી આવતા આજ અમે એવો ઠરાવ કરી છે કે ક્યાંય પણ એવી ગેરરીતિ જણાશે તો એના માથે સતત પગલાં લેવામાં આવશે.
હા, એ હમણાં જ ગઈકાલે જ રાજ્ય સરકારમાંથી આરોગ્ય વિભાગ દ્વારા ઓર્ડર્સ થયા છે, સમગ્ર રાજ્યમાં થયા છે. એમાંથી પણ કચ્છ જિલ્લામાંથી આપણા પણ પાંચ સીએસસી અને બે પીએચસીમાંથી સાત ડૉક્ટરોની બદલી થયેલ છે. એટલે આમાં કેવું છે કે ખાસ જ્યારે જીપીએસસી મારફત આવતા હોય મેડિકલ ઓફિસર, તો એ તો આપણે રાજ્ય સરકાર નિયુક્ત કરે છે, એટલે એને બદલીના પાવર પણ સરકારના હોય છે. અને આપણે એક સામાન્ય સમજીએ કે કોઈ પણ વ્યક્તિ હોય, પોતાના દૂર રહેતા હોય તો બદલી માટે પ્રયત્ન કરતા હોય, એટલે બદલી એ સરકારનો વિષય છે. પણ ખાસ કરીને કચ્છ જિલ્લામાં જો હેલ્થની વાત કરીએ તો જ્યારે આવા ડૉક્ટર ઉપલબ્ધ ના થાય તો આપણે આઉટસોર્સિંગની પણ સરકાર મંજૂરી આપે છે આપણને. એટલે આપણા ત્યાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે કે બીજી જે કંઈ હેલ્થની કેડર છે એને આપણે અત્યારે એવું નથી કે આપણે ક્યાંય જગ્યાએ ડૉક્ટર નથી, પણ મેડિકલ ઓફિસર ના હોય તેની જગ્યાએ સીએચઓ તરીકે આપણે આઉટસોર્સથી પણ એમની નિમણૂક કરીએ છીએ. એટલે આજે સામાન્ય સભામાં જે રીતે ચર્ચા થઈ અને રજૂઆત થઈ કે ભાઈ સિંચાઈના જે કંઈ કામો છે એમાં કામો ઓછા થયા છે અથવા ચૂકવણું થયું છે, કામો નથી થયા, એ બાબતે ઘણી બધા સદસ્યોશ્રીઓ ચર્ચા પણ કરી અને અમે એવો એક નિર્ણય કર્યો છે કે ભાઈ જે કોઈ રજૂઆત આવી છે એની આપણે ચોક્કસપણે તપાસ કરાવીશું અને તપાસમાં ટેકનિકલ ટીમને પણ સાથે રાખીશું અને એમાં જો જવાબદારી નક્કી થશે તો ચોક્કસપણે એમાં પગલાં પણ. ચૂકવણામાં તો કેવું છે, તપાસ પછી જ ખ્યાલ આવશે કે ખોટું થયું છે કે એવું, અને જો ખોટું થયું હશે તો પૈસા પણ વસૂલ કરીશું અને જે જેણે ચૂકવણું કર્યું છે એની જવાબદારી પણ નક્કી.
આપ પોતે હાજર જ હતા. આજે સામાન્ય સભા જેવું કાંઈ લાગતું હતું આપને? પ્રશ્ન જે હોય તો વિરોધ પક્ષના લેવા જોઈએ, તેની બદલ સત્તા પક્ષના માણસોને પ્રશ્ન લઈ ખોટી ચર્ચામાં ઉતારી અને સમયની બરબાદી કરવી એ આજે જોવામાં આપને પણ આવ્યો હતો. મેં મેં એના ઘણા દાખલા આપ્યા હતા, આપે જોયું હશે. આ આ વસ્તુને આજે હું એ કહેવા માંગુ છું કે સાતથી આઠ અમારા સદસ્યશ્રીઓ છે કોંગ્રેસના, એનાથી પણ એમને ડર લાગતું હોય તો ભલા આગળ વધારે મહામારી સંખ્યા હોય તો શું થાય? એને એક પ્રશ્ન કરવા અમે ન દઈએ, પરંતુ ઠીક છે, લોકશાહી છે. પણ એમાં જે અધિકારી ડીડીઓ સાહેબ પોતે અધિકારી છે, એને ખબર નથી કે તું અધિકારી છો, તારે આ આ લડાઈ વચ્ચે ના આવવું જોઈએ. પ્રમુખને જવાબ આપવા પ્રમુખ આપે, અધિકારી પોતે જવાબ દે અને એને જવાબ આપવું ન ન પૂછતા હોય પ્રશ્ન તો એને વાચા અપાવે, એ ઘરે નિંદનીય છે અને એની હું જાહેરમાં નિંદા કરું છું અને અધિકારી પર પગલાં લેવા માટેની મારી પૂરી તૈયારી રહેશે. અમારા પ્રશ્ન જો આજે અમારા પ્રશ્નો એવા હતા કે જે જરૂરી હતા, જે લોક લોકશાહી ઢબે હતા, પાણીના પ્રશ્નો હતા, સિંચાઈના પ્રશ્નો હતા, પછી બાંધકામના પ્રશ્નો હતા, રોડ રસ્તાના પ્રશ્નો હતા, આરોગ્યના પ્રશ્નો હતા, એ બધા પ્રશ્નો એવા છે કે જે એને ખાલી વાતો કરે છે, કામ નથી થયું સરકારનો, સરકારે નથી કર્યું. વારંવાર રજૂઆત હોવા છતાં આજે એક પણ મને કાઢી બતાવે ત્યાં કેટલા રોડ બનાવે, ડેમ કેટલા, ડેમની પ્રમુખ પોતાને કહેવું પડે કે આની અંદર સિંચાઈની અંદર ભ્રષ્ટાચાર થાય છે, પ્રમુખ કહેતા હોય પોતે. એનાથી બીજી શરમ જેવી બાબત મને જોવા નથી આવતી. વિપક્ષ ભલે ઠીક ચાલો બોલે, પણ એમના સત્તા ઉપર બેઠેલા પ્રમુખ પોતે બોલે છે કે આમાં આમાં ભ્રષ્ટાચાર થયો છે, આપે જ ચાલ્યું છે એમાં લેખિતમાં. તો તો આ બાબતે અમે એમનું ધ્યાન દોરા જઈએ છે એટલે એ નાગરતા કરી ઊભા થઈ ખોટા પ્રશ્નો ઊભા કરી ખોટી દલીલો કરી અને ઝઘડો કરાવવાની કોશિશ જે થઈ રહી હતી એમાં અધિકારી પણ સંડોવાયેલા છે. અને એ ડીડીઓ સાહેબને ખરેખર હું એના ઉપર એક્શન લેવા માટે અરજી કરું જ છું, સરકારમાં અરજી હું કરીશ. પરંતુ આજે દુઃખ લાગે છે કે તમે કહેતા હો શિક્ષણની બાબતમાં કહેતા હો આજે કચ્છના કેટલા બધા શિક્ષણમાં છોકરાઓ માવિત્રો પોતાના પૈસા ખર્ચી કરી અને એને શિક્ષણ લેવડાવ્યું છે, આજે ઘરે બેઠા છે, એની ભરતી કરીને તમે શિક્ષણમાં મૂકી દો તો કોણ તમે ના કરે છે ભાઈ? તમારી તો સરકાર છે, તમે તો બધું કરાવો જ છો, તમે તાળીઓ વગાડો છો અહીંયા, અને ત્યારે થતમ તાત્કાલિક કરો છો. આવા પ્રશ્નોની અંદર જે જરૂરી છે, માવિત્રો પોતાના પેટમાં કાતી કાતી અને દીકરાઓને દીકરીઓને ભણાવી છે કે આજે ઘરે બેઠી હોય અને બીજા બહારથી આવી અહીંયા નોકરી મેળવી અને પછી રાજીનામા મૂકીને ભાગી જાય પોતાના વતન. આ પરંપરા ચાલી આવે છે કચ્છની જિલ્લા પંચાયતની, એમાં મારો સખ્ત શબ્દોમાં વિરોધ છે. અને હું કહેવા માંગુ છું કે મારે કચ્છની દીકરીઓ, કચ્છના દીકરાઓને અભ્યાસ કરવા માટે એટલા અમે અભ્યાસ કરાવ્યો છે કે એને સરકારી નોકરી, વાત તો સરકારી નોકરીની કરે છે, કેટલી વાતો મને કહો તો ખરા. વડાપ્રધાન શ્રી પણ કીધું હું આવીશ તો આટલી નોકરીઓ આપીશ, કેટલી મળી છે ભાઈ? આ ખોટા અને જૂઠા છે, ખાલી જૂઠથી જ આ બધું ચલાવે છે. આજે જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચાર થાય છે એનો પુરાવો પણ બધાને મળી ગયા છે, પણ તાલુકાની અંદર ત્રણ ત્રણ ટીડીઓ, બે ટીડીઓ, એક નાયબ ટીડીઓ સસ્પેન્ડ થઈ ગયા, આ બધું થઈ ગયું. પછી સરકારે કર્યું શું એના માટે? પછી તલાટી, પછી ત્યાંના સરપંચ બધા ઉડી ગયા, ભ્રષ્ટાચારમાં જ ઉડ્યા હતા બધા, અને નહીં તો જેલ શામાં થાય, રિકવરી કરવામાં પૈસા આવી અને જેલ થયા. તો એ લોકોને પણ હકીકતે ભ્રષ્ટાચારી છે અને ભ્રષ્ટાચારથી જ સંડોવાયેલા બધા આ ગ્રુપો બધા બેઠેલા છે. અગાઉ મિટિંગ પોતાની રૂમ માથા ઓફિસમાં થાય અને એમાં પોતાના પોતાની રીતે મનમેળ કરી લે અને સમયની બરબાદી કરી વિપક્ષને વિપક્ષને નથી સાંભળવું એવું જ એ લોકોનો માનવો છે. વિપક્ષ એ લોકોને નડે છે એના પ્રશ્નોને. એમાં પણ તમે જોયું કે મામનભાઈને પ્રશ્નો આવતા હતા મારા કેમ નહીં, એ એક નજર તમે ઘુમાવો, એનાથી ખબર પડી જાય કે એ અમારા વચ્ચે મામદભાઈને એવું લાગે વચ્ચે હું પડું તો શું લાગે, દુઃખ લાગે. એટલે અમારા બે વચ્ચે પણ એ લોકો કાંઈક ને કંઈક તો ઝઘડાઓ માટેની કોશિશ કરી રહ્યા છે. એટલે મેં આજે આ બધા ઠરાવને બહાલી આપી દીધી, મેં ના ન કરી, કોઈ પણ ઠરાવથી આપણે વાંધો નથી, પણ આ ખરેખર જે ખાતો ખાતાકીય રીતે જે આપણે તપાસ થશે ને ત્યારે ખબર પડશે કે શું છે, ટકી સભામાં શું કરી શકે છે.